સાહેબ, એવી મસ્ત જિંદગી જીવવાની કે સાલું મરી જઈએ ને તો લોકો વન્સ મોર વન્સ મોર કહેવા જોઈએ. Boss, once more once more. Saddam Hussein સોનાની ચકલીમાં પાણી પીતો તો ગટરમાંથી બહાર કાઢ્યો સાહેબ. આ જીવન છે સાહેબ. સચિન તેંડુલકર 300 રન મારે અને પહેલા જ બોલર ક્લીન બોલ્ડ થઈ જાય. This is bloody life. હું એ જ Sanjay Raval છું. કોઈ 5000ની 500 રૂપિયા ઉધાર દવા નહોતું આપતું 100 રૂપિયાનું. મારો જ્યારે પહેલો દીકરો જન્મ્યો ત્યારે I have no money. અને અત્યારે ઈશ્વરની કૃપાથી કશું ઊભું નથી રહેતું. This is bloody life. તો જીવન કેમ જીવવું? આ બધી પરિસ્થિતિમાં મસ્ત કેમ જીવવું? મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આપણું ધાર્યું થાય તો આપણે ખુશ, અને આપણું ધાર્યું ના થાય તો ઈશ્વર, અલ્લાહ, પરમાત્મા ખુશ. આ પાવર કેમ રહે આ સાલી ખબર નથી સાહેબ. motivation કોઈ ભાઈ વચ્ચે બોલ્યા, motivation રોજ જોઈએ જ. ગાડીમાં પેટ્રોલ પુરાવવું જ પડે, 10 કરોડની હોય ને તોય, અને લાખ રૂપિયાની જૂની હોય તોય પેટ્રોલ તો પુરાવવું જ પડે. હું આજે તમારી સમક્ષ કેમ ઊભો છું? બહુ નાનો હતો ત્યારે મારી બાએ મને શંભુ મહારાજની કથા સંભળાઈ છે, મહિનો મહિનો ડોંગરેજી મહારાજની કથા સંભળાઈ છે, પાંડુરંગ શાસ્ત્રીનો કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી, આ શ્લોકો સંભળાય છે. એટલે આ નોટ અહીંયા ઊભી છે. પાયો મજબૂત છે બોસ. તમને કહું છું, આ ઉંમરમાં કોઈ પણ ધર્મ સંપ્રદાયમાં માનશો નહીં, અને માનો તો એક ઈશ્વર એક છે, અલ્લાહ એક છે, અને આપણે બધા એના સંતાનો છીએ. અને એમાંથી ક્યાંથી જીવન જીવવાનું મળી જાય એને પકડો, બાકી બધું છોડો. બાકી લોકો તમને જીવવા નહીં દે બહુ શાંતિથી. અને આપણે કોઈ પણ ધર્મ મઝહબમાં માનતા હોઈએ, પણ પાંચ વાતો એવી છે કે આ કરવાથી આપણું જીવન મસ્ત પસાર થઈ જાય અને ઈશ્વરે અલ્લાહે જેના માટે મોકલ્યા છે ત્યાં સુધી પહોંચી જવાય. Sanjay Raval યુનિવર્સિટી સાલું ઘરમાં ઘર, એક રૂમનું ઘર સંડાસ બાથરૂમ બનાવવાના ફાફા. I was waiter in a hotel for 3 years in my life when I was in college from 84 to 87. અત્યારે મારી પોતાની મસ્ત હોટલ છે, કરોડો રૂપિયા. ઈશ્વરનો જાદુ છે. આકાશને અડવું પણ સાલા પગ જમીન પર રાખવા. અને મહત્વની વાત જે અમારા મા બાપે અમને કહી છે, આજે પરિવાર સાથે બધા બેઠા છો, દીકરા દીકરીઓ મા બાપ બધી ઉંમરના લોકો આવ્યા છે, મારી ફાધર મધરના ઉંમરના લોકો બેઠા છે, તમામ ધર્મ સંપ્રદાયના લોકો બેઠા છે. આ પાંચ વાતો એવી છે કે જે બધામાં કોમન છે, અને આ પાંચ વાતો પ્રમાણે તમે જીવવાનું શરૂ કરો બોસ, ઊંઘમાંય ફોટો હસતો આવશે. કોઈ કે શું થયું? લોટરી છે. આપણે મહાવીરને ખીલા માર્યા, આપણે બૌદ્ધને ખીલા માર્યા, આપણે મોહમ્મદ પૈગંબરને 15 વર્ષ દોડાયો જેણે અદ્ભુત ઇસ્લામ આપ્યો, આપણે જીસસ ક્રાઇસ્ટ 50% દુનિયા જેને ફોલો કરે છે એ માણસ એકલો સ્તંભ પર ઊભો હતો અને પેલો મીડાસ કે હું તો ઓળખતો નહીં, 10 રૂપિયા વેચી માર્યા. What is this? માણસની કોઈ ઓકાત નથી, કોઈ હસ્તી નથી, પણ માણસ આ પાંચ ચીજો કરે ને તો ભગવાન એક શક્તિ છે જે આ દુનિયાને ચલાવે છે. સાહેબ તમે વિચાર કરો, હું કહું કે આ મેદાનને આપણે ગોળ ફેરવવું છે, ફરે?
આ મેદાનને આમ ગોળ ફેરવવું જ ફરે, પેટલાદ ગોળ ફરે. કેટલી મોટી મોટર લગાવે, આ સ્ટેજ તો ફરે, કદાચ 500 એચપીની મોટર લગાવો તો સ્ટેજ ગોળ ફરે. તો આ પૃથ્વીના ગોળાને જે ફેરવતો હશે એ કેવો તાકાતવાળો હશે, બસ કેવો તાકાતવાળો. એણે બધું સેટ કરેલું છે, ગભરાશો નહીં, બધું મસ્ત થવાનું છે. પણ 18 કલાક કામ કરવું પડશે. અને મુખ્ય વાત કે સંસ્કાર હશે ને તો પૈસો જખ મારીને આવશે, પણ સંસ્કાર નહીં હોય તો હશે પણ જતું રહેશે, બસ જતું રહેશે. અને આ દેશની તાસીર છે કે અહીંયા ગામડાના આદિવાસીને પણ આધ્યાત્મનું જ્ઞાન છે, ભાઈ ભગવાન જે કરે સારું. આ કેટલી મોટી વાત છે. અને આપણે ટકા ના આવ્યા, અહીંયા એડમિશન ના મળી, અલ્લાહ તને ભાઈ તાર નથી લેવાનું એડમિશન, તાર બિઝનેસમેન બનાવવાનું છે, એટલે તને ભગવાન ફેરવે છે, જપી જાય ને. આ સમજ આવી જાય અને બસ મસ્ત જીવવું છે અને મસ્ત જીવાઈ જાય. સાયકલ ના આવડે ને તો તમે પડી જાઓ, પણ એકવાર આવડી જાય તો બે હાથ છૂટા રાખી તમે સાયકલ ચલાવી શકો. આ જીવન જીવવાની વાત હું તમને કરવા આવ્યો છું. 5-6 વાતો છે. મોડું ઘણું થયું છે, 6:30નો ટાઈમ આપ્યો હતો, પણ ઘણા બધા મહાન લોકો ફેક્ટરીઓ ચાલતી હોય એટલે મોડા આવ્યા છે, પણ આવ્યા છે. આજે મને ફરીથી તમારા બધા માટે એક જોરદાર તાળીઓ થઈ જાય કે આટલી મોટી સંખ્યામાં પેટલાદમાં કદાચ આ પહેલો પ્રોગ્રામ થયો છે કે આટલા બધા લોકો અહીંયા એક સાથે બેસી, પરિવાર સાથે બેસીને આવો પ્રોગ્રામ જોઈ માણી રહ્યા છે. પહેલી વાત, જે કરો તે બેસ્ટ કરો. જે કરો, સવારે ઉઠ્યા ત્યાંથી રાત્રે સૂઈ જાઓ, બધું જ બેસ્ટ કરવાનું. ધંધો નહીં, તૈયાર થવાની લાલી લિપસ્ટિક નહીં. સવારે ઉઠ્યા ત્યાંથી રાત્રે સૂઈ જાઓ, બધું જ બેસ્ટ. સવારે ઉઠ્યા, આ તો કે સૂર્ય ઉગે પહેલા ઉઠો, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. હે કે છે ને, આ ચાની લારીવાળા ને પેપર વેચવાવાળા 4 વાગે ઉઠે છે, બાપાનો માલ છે. એમ કહો કે ભાઈ વહેલા ઉઠવાથી જ્ઞાન તંતુ શુદ્ધ રહે, ઓક્સિજન ચોખ્ખો હોય, હે તો મગજ સારું કામ કરે. અને વળી કે સૂર્ય ઉગે છે, સૂર્ય કઈ દિશામાં ઉગે? કઈ બાજુ ઉગે સૂર્ય? કઈ બાજુ હાથમાં? ડફોળ બનાય. સૂર્ય કદી ઉગતો જ નથી, આ ડામચીઓ ફરે છે. હે બાપાનો માલ છે? ના ના, કે અહીં હતો ને એ અહીં ગયો. સૂર્ય અહીં છે, પૃથ્વી અહીં છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે એટલે દિવસ રાત થાય, અને આ સૂર્યની આજુબાજુ 365 દિવસમાં ફરે એટલે ઋતુઓ બદલાય. મારા બેટા કે આ ફરે છે. જે ફરતું હોય સ્થિર બતાવે, સ્થિર હોય ફરતું બતાવે, એનું નામ એજ્યુકેશન. જે કરો તે બેસ્ટ કરો. સવારે ઉઠ્યા 6 થી 8 કલાકની ઊંઘ થવી જોઈએ. આજે પણ સાહેબ 5 કલાક ઊંઘું છું, 11 વાગે સૂઈ જઉં છું, 5 વાગે ઉઠી જઉં છું, લગભગ લગભગ લગભગ. સવારે ઉઠીને મસ્ત કસરત બસરત કરવાની, આ ભગવાને આપ્યું એવું ને એવું એને પાછું આપવાનું.
આ તો લગ્નમાં જાય ને આખી ડીશ ભરે, આવા દો, આ ભજીયા આવા દો. બાસુંદી ખાય, કઢી ભેળ ખાય, દૂધની આઈટમ બી ખાય, દહીંની આઈટમ બી ખાય, પછી આઈસ્ક્રીમ ખાય, પહેલા બાફલો પીધો હોય, પછી કે ગેસ થઈ ગયો. સાલા બાટલો થઈ જશે આખો તું. અલા 251માં કેટલું ખવાય, કેટલું ખવાય? સાહેબ, ઘર હોય કે લગ્ન હોય, એક દાણો એઠો મૂકવો નહીં, એટલું બેસ્ટ જમવાનું, ચાટી જવાની થાળી. આપણે એઠું મૂકીએ ને કોઈ ગરીબની છોકરીના લગ્ન થઈ જાય બોસ. અન્ન તો દેવતા છે, ચાટી જવાનું. મસ્ત કપ રકાબીમાં આજથી બધાએ નવા જ કપ રકાબીમાં પીવાની. હે, મહેમાન આવે તો જૂના કાનો તૂટેલો, આપણે ગોલ્ડન ફ્રેમ વાળી અહીંયા નેપકિન બેપકિન લગાવવાનો. તમે મારા ઘરે આવો ખુશ થઈ જાઓ, રોજ હોટલ જેવું જ. મારી વાઈફને કીધું રોજ નવી કરો, હાલા મહેમાન આવે એટલે નવી. પૈસા હું ખર્ચું, ઉપાડી દુબઈથી હું લઉં, વાપરે. મસ્ત નાહવાનું, આજ શિવલિંગ, આજ સ્વામિનારાયણ ભગવાન, મસ્ત એનો જળાભિષેક કરવાનો, કાન બાન બધું અપ ટુ ડેટ, નખ પગ બધું મસ્ત નાહવાનું. પનો પહોંચતો તો સારી વસ્તુ પણ વાપરવાની, પરફ્યુમ બરફ્યુમ બધું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ગિરીશભાઈ ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. પછી કઈ ગંધ આવે, સાલા તારામાંથી જ આવે છે, ક્યાંથી આવે છે બીજે? એક ભાઈ તો વળી કે આટલા નાના મોજા ધોવાતા હશે? પછી વળી કે તો બૂટની અંદર આવે. એટલે ડફોળ, એ તો મને ખબર છે કે બૂટની અંદર આવે. બે જોડી કપડાં, મસ્ત તૈયાર થવાનું, અપ ટુ ડેટ. બહેનો લાલી લિપસ્ટિક સરસ કરવાની ઘરમાં હોઈએ તોય. અને બહેનોને કહું છું, તમારા લગ્નની પેટીની સાડીઓ ઘરમાં પહેરી લેજો, નહીતર ગોદડાની ખોળો પણ નહીં બને એને. હું હમણાં ઓસ્ટ્રેલિયા ગયો ને તો દરિયા કિનારે એક 92 યર્સના આંટી, આમ ચામડી આટલી લટકી ગયેલી, કાન આટલા, તો કાનમાં બુટિયા પહેરેલા, આ હાથની ચામડી આમ લટકી જાય, આમ લિપસ્ટિક કરેલી, આમ ફ્રોક, હેલો હેલો આંટી, આમ કિસ કરવાનું મન થાય એવા બા હતા. અને આપણે તો અહીંયા કોઈ હમણાં 30-35 વર્ષના બેનને તમે પૂછો, અમારે તો હવે જીવન પતી ગયું. બેન તમે પ્લગમાં આંગળી ઘાલ દો, તમે બોજ છો પૃથ્વી ઉપર, પૂરું કરો, તમે જાઓ અહીંથી. એટલે પેલો બિચારો કંઈ કરે વ્યવસ્થા. અને ભાઈઓ બી કે આ મારા ફૂટી ગયા, તું બી પ્લગમાં આંગળી ઘાલ દે ઘેર જઈને.